ભેસ્તાન વિસ્તારમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો પિસ્તાલીસ વર્ષીય યુવકની હત્યા થઈ ગઈ છે આ બનાવની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા શહેરના ભેસ્તાન વિસ્તારમાં આવેલા સિદ્ધાર્થનગરમાં પિસ્તાલીસ વર્ષીય યુવકની હત્યા કરાઈ બીજી બાજુ આ બનાવની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા આ યુવકની તલાશી લેતા તેના શરીર ઈજાના નિશાન મળ્યા છે મૃતક યુવકની ઓળખ અમર ઉર્ફે તુફાન વિજય રાઉત તરીકે થઈ ગઈ છે અને પોલીસ દ્વારા મામલે ગુનો નોંધીને આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન થઈ ગયા છે ઘટના સામે આવી છે પોલીસ સ્ટેશનમાં જે સિદ્ધાર્થનગર વિસ્તાર છે ત્યાં ગલી નંબર બાર છે ત્યાં આગળ મરણ જનાર છે અમર ઉર્ફે તુફાન વિજય રાઉત ઉંમર વર્ષ પિસ્તાલીસ એને અત્યારે કોઈ અજાણ્યા માણસ હોય એની હત્યા કરેલી છે અત્યારે અમારી તપાસ ચાલે છે કોઈ નજીકના જેના મિત્ર કે કોઈ હોય એવા સપન છે પોલીસ આરોપીને પકડવાની તજવીજ ચાલુ કરી દીધી છે જોવા મળી છે અત્યારે એને નાકને કાપી દીધું એવી ઈજા દેખાઈ રહી છે તથા બીજી પણ ઈજાઓ છે હાથની પણ ઈજા છતાં પણ હજુ બોડીનું પરીક્ષણ ચાલી રહ્યું છે અને હમણાં તાત્કાલિક પીએમ થઈને સ્મરણનું કારણ પણ સામે આવી છે